તો ડોન આમ ફરે ને આમ.
શું છે ખબર છે?
નહીં.
ઓલું ટેન.
આ મારે મેણા સાંભળવા પડે, ડોલ લે.
નેણા ઈ નેણા.
તો મિત્રો ફાઇનલી આવા કંઈક હોંડી હશે, આપણે રાતના પકડેલા. બોલો મિત્રો, ફાઇનલી આપણે ત્રણ માછલીઓ જોવા મળી. જો લાલ હોંડિયા છે, સોડી જતી લીલ છે, દરિયાનો હેવાળ કહેવાય ને લીલ એવડી. અને આની નીચે મચ્છી બહુ રહી. અહીંયા અંદર કેવું છે બેકગ્રાઉન્ડ બનાવવાનું, આવું રીતે કેમ બનાવ્યું છે વિચાર કરો. ફાઇનલી આપણે પહોંચી જશે મસબેન જઈ રહ્યા છીએ. આપણે જો આમાં માછલા તમે જોયા ને. હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છે ને? મજામાં રહો ને. મારી ચેનલ અંદર તમારા બધાનું સ્વાગત છે ને. આપણે સવાર સવારમાં વિડીયો કરી દીધો છે શરૂ. તો આજમાં તો તમને આખા દિવસ દરિયાનું ને માછલાનું ને મચ્છીનું બતાવવામાં આવશે. આખા દિવસનું કન્ટિન્યુ બિના રહેજો. અને સવાર સવારમાં આપણે હાજુનું કામ છે શરૂ. કા
હા, તો આ હાજરનું કામ શરૂ. આજે જાઓ જો કેવા હંડિયા આવે.
એ છોકરો બોલો માં.
હા,
તો મિત્રો ફાઇનલી આવા કંઈક હોંડી હશે, આપણે રાતના પકડેલા. બોલો રાતના એટલે કે આપણે અગિયાર વાગ્યા પછી પકડ્યા. મારો ભાઈ એક નંબરના હોંડિયા છે, જોરદાર હોંડિયા છે. અને આમ જુઓ કસેલિયું બસેલિયું છે, આપણે બધું કાઢી લીધું. કેમ કે આ કસેલિયું અમે વેચતા નથી, જીવતા હોય તો કાઢી લઈએ, મરી ગયેલી હોય તો કાઢી લઈએ.
કાઢી
અને હોંડિયા રિપેરિંગ કરવાનું શરૂ છે અત્યારે અત્યારમાં.
અને ધોવાના બાકી છે, હજી હારા કરવાના બાકી છે.
અત્યારે હાજુના હે
આ મરી ગઈ જો, આ મરી ગઈ બિચારી.
પછી એની મરી ગઈ. બોલો આ સુરતી કસલી છે. પછી આ કસલી છે ને, આ કસલી આ કસલી થાય છે મોટી ચોડીક, એટલે કે આનથી હજી મોટી ચોડીક થાય. પછી આ કસલી આપણે કાઢી લઈશું. આ કસલીઓ મોટી ન થાય, કેમ કે અલગ આવે. જુઓ છે અલગ.
આ કહેલું કાઢ્યું આમ તો જોવાય
હે
અહીંયા તો આમ
કેવું કહેલું છે આ ખબર છે પછી એમ જોઉં તો
આ ફૂલ તો આ ફૂલ તો પેલા ઓલી ફૂલ નહીં બાપા,
એ ઓલા બહુ જામે એમ નહીં હોય. કેવું છે?
હારી છે કોક લેવા
બધું ભરેલું છે કા? જો બધું કસલીયું ભરેલું છે. બોલો હું ગોતું.
આ બાર ઈંડા દેખાય જો, આમ લાલ ઈંડા ઠીબડી માલી.
હમ
પછી જાય
એટલે ઈંડા એવું હા,
અરે આવે એટલે આની તારે આવે. આ મરી જાય તો એનું પૂરું થઈ જાય.
બહુ મોટી ન થાય,
ભરેલી છે બધું
આ તો પણ બહુ આવી કે નહીં બેન?
એવડી રે.
કસેલી બહુ આવી ગયો ભાઈ.
એ તો પણ બહુ આવે.
અને આમાં છે ટોટરા બે, એક માછલીને પૂરો ગુમલી, એક લેપટોપ એવું છે. અને આ છે કોને નોય
તમારે શાક ખાવાનું ના મારે લે તે તો કાઢ્યું મારું ગુમલે નહીં માછલી ટોટરું હોય.
એવું છે કા માછલીને ટોટો ને એવું કૂણું કૂણું ખવાય તે ખાય કા
ભીંગડા વાળું ખવાય ગમે, ભીંગડા વાળી વસ્તુ ગમે હોય ને ખવાય.
એવું હોય ને? સાચી વાત છે. તો કાંઈ વાંધો નહીં. હાલો જો એક જડી ગયો લેપટોપ, બીજો મેળ આવી ગયો
ભીંગડા વગરની વસ્તુ ન ખવાય, ભીંગડા વાળી
હમ એક
લેપટોપ જડી ગયો.
ગમે એ વસ્તુ ન ખવાય.
મોટો હતો હો નજર. આ કેવું મસ્તી નો
એક પુલે ચલો.
હાલો ભાઈ થાકી ગયો રોવા માંડ્યો. હાલો ઉતડાકો આપણે બધા હોંડિયા માલી કસેલીઓ કાઢ લાખ્યું ને હવે હોંડિયામાં પાણી નાખીને હવે હોંડિયા આમાં નાખી દેવાનું, એટલે કે તારવી લખવાનું.
હાલો.
કેવા હોંડિયા જોવા આમ જોરદાર હે. વાહ ભાઈ વાહ. હોંડિયા ધોઈને પછી પાછા બરફમાં મેકવાના છે આપણે. આ પછી પાછા કેવા વેસા કહું, બપોરમાં વેસાય, હવાર હવારમાં તો કઈ વેસાય ને. નાગજીભાઈ એમાં ને નાગજીભાઈ નહીં તમારું નામ એ લે નાગજીભાઈ તમારું બેટું મને બોલે.
નાગજીભાઈ.
તો ફેમિલી આપણે જઈ રહ્યા છીએ દરિયામાં મચ્છી પકડવા માટે. તો હું મચ્છી આવે હું નહીં હવે પછી બતાવવામાં આવશે, એટલે કે લાઈવ ડેમો પકડીને બતાવીશું એમ. અને અત્યારે લગ્ન આપણે બતાવી તમને હાજુની બતાવી. હાજે બોલે તો કે સાડા અગિયાર એવા નીકળી હતી. તો એ હોંડિયા કેવા હતા, મસ્ત મજાના મસ્ત હતા. અત્યારે કેવા નીકળી જોવાના રહી અને હું હું મચ્છી આવે એ તમારે બધાને જોવાનું રહી. અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ અમને સપોર્ટ કરવા બદલ. Thank you યાર. આવીને આવી રીતે સપોર્ટ કરતા રહેજો અને અમે આગળ વધીએ એમ કંઈક ભગવાનની પ્રાર્થના કરજો. અને હું ભગવાનને પ્રાર્થના કરી અમારા વીડિયો જોવાળા એમ કેમ તંદુરસ્ત. અને આમ જો મારો વીડિયો શરૂ હોય ને મારો વીડિયો એવા નેટ ખૂટે, મારો વીડિયો શરૂ હોય ને નેટ ખૂટે ને તો ભગવાનને પ્રાર્થના કરજો કે નેટ આવી જવું જોઈએ. અનલિમિટેડ નેટ ન આવી જાય તો કાંઈ નહીં ને. એટલે કે મારો વીડિયો પૂરો થાય તો અલગ નથી. મારો વીડિયો શરૂ હોય ને ખૂટું હોય તોની વાત છે. મારો વીડિયો જોતા જોતા નેટ ખૂટી ગયું હોય, ખાલી મારું નામ લઈ લેતો આખો વીડિયો પૂરો થઈ જાય, બરાબર. તો મસબા ત્રણ છે ને એક જો છે આજમાં, તો એની મચ્છી આવશે એ દેખાડવામાં આવશે. આવું બધું કહેવાનું કારણ એ છે કે એ બાને તમે કોમેન્ટ તો કરો ને કે તમે તમે આમ કોમેન્ટ કરજો. હવે તું કઈ મોટો દોઢસો પૂરો બેટો થઈ કે હાલ લાગે કોમેન્ટ કરી દેજો. હવે પછી કાંઈક તો કરો યાર, મેં કેટલું કીધું, હવે કાંઈક કોમેન્ટ કરવી જોઈએ. તમને કેમ લાગે? તો ફેમિલી આપણે અલગ જાતના ભેખાડામાં આવી જશે. અત્યારે કેવામાં ગળી જશે તમને બતાવું હું. આમ જુઓ, આમ જુઓ, આની નીચે મચ્છી બહુ રહી. અહીંયા અંદર કેવું છે બેકગ્રાઉન્ડ બનાવવાનું, આવી રીતે કેમ બનાવ્યું છે વિચાર કરો. તમારો ભાઈ આજમાં છે આપણી પાસે ટેન ટેન લઈને એવો શું દરિયામાં ટેન, એટલા માટે અંદર ભેખાડામાં ગળી ગયો મોબાઈલ, સમજી ગયા? તો હોંડિયા તો ભાઈ હાંજુ ને મસ્ત અને અત્યારે મસ્ત તો છે. અને મારો ભાઈ પવન આજમાં ઉડ્યો અમારો જોરદાર. આનંદ ઉડ્યો ઉડ્યો ને
વાવાઝોડું છે.
અહીંયા બોલો. અમારા આનંદભાઈ એમ કે વાવાઝોડું છે ને અમારે પાણી વી ગયું, પકડાઈ ગયું. અને એક ઘુમડો ખાલી મારો બાકી છે વેલકા, એમ કે હોંડિયા હોય પકડશું. આમાં જરા છે ને દેશી જો દેશી સફેદ. અને વાવાઝોડું તો છે અમારે, વાદળા તો આવ્યા છે ભાઈ. આનંદભાઈ કહી રહ્યા છે કે વાવાઝોડું છે, બાકી વરસાદની આગાહી હું આપું તો વરસાદ આવે હો પાછો.
વરસાદ છે.
આપવી નહીં વરસાદની આગાહી આપવી નહીં, મારે માણાની ડુંગળી ને જીરું ને એવું બહુ બગડી જાય, નુકસાન થાય, મને પસંદ નથી, બરાબર ને? તો એની પર એક લાઈક કરી દેજો. અને મારો ભાઈ આમ જુઓ, પવન તો ઉડ્યો જ છે, આજે ફાઇનલ છે. તમને બતાતો હોય તો પવન તો કોઈને જો કે બતાય નહીં, ખખડાટ આવતો હોય તો, બાકી બતાય એવો. આમ જો દરિયામાં બતાય, કાળું કાળું થઈ ગયું ને તો આ પવનના કારણે આવું થઈ ગયું, નકર દરિયો કેવો હોય પાલેસ, એની બદલે કાળો થઈ ગયો. ફૂલ પવન છે ને, ફૂલ પવન એટલે કાળો દરિયો થઈ ગયો, એટલે પવન છે તી. શું કે આનંદભાઈ?
ફૂલ વરસાદ આવી ગયો.
હે વરસાદ તો આવશે જ નહીં હો ભાઈ. મિત્રો, વરસાદ આવવાનો નથી ને આવે તો બીતા નહીં, કોઈ કાંઈ થવાનું નથી, વરસાદથી બગડશે નહીં કાંઈ, એમ જરી જરી ફરફરી આવે તો આવે, નકર આવશે મારી કીધે તો આવશે જ નહીં, બરાબર? તો આવી રીતના પકડીએ છીએ ને પાછા આ દાળ પકડીને વલ્લા દાળ આવવાનું છે ને, ના તો મારો ભાઈ નેક્સ્ટ ને ઓલા હોંડિયા આવવાના છે આ ફેરી, કેમ કે પવન હોય ને તો ના હોંડિયા બહુ મોટા આવે એમ કે આનંદ ભાઈ ને,
હમ હમ.
બરાબર ને? બરોબર. બોલો, આપણે બધી શાક પકડી લીધું છે, હવે ખાલી સોડા કે હોંડિયા પકડવાનું બાકી હોય તો હોય, બાકી નકર પકડાઈ ગયા છે. હવે હવે અમે ભાજી છીએ અહીં બીજા જાળે, બીજા જાળે જઈને ના પકડશું, પછી ઘરે જઈશું, પછી મતલબમાં શું કહેવાય કે દરિયાનું બધી વસ્તુ તમને બતાવવામાં આવે અને બતાવવું પણ સૌ. તો યાર દિલથી બધા સપોર્ટ કરો, કોમેન્ટ દરરોજના માટે કરવાવાળાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અમને સપોર્ટ કરે અને હંમેશાની માટે ઉપરવાળા સપોર્ટ કરશે એવા દિલથી હું આશીર્વાદ આપું છું, ખરેખર આપું છું. જોકે તમારા લીધેથી હું બધા લીધેથી જ પૈસા કમાવું છું, તમે બધા સૌ તો જ હું પૈસા કમાવ અને તો જ હું છું, એવી રીતે હું અત્યારે હાલું છું. હું હાવ અભણ છું, હાવ એટલે કે હાવ ગુજરાતી વાંચતા આવડતું નથી, એની બદલે હું યુટ્યુબ ચેનલ લગાવું અને બે તો આપણે નીતિસર હાલ્યા છીએ, નીતિસર હાલશું, તમને બધાને જેમ લાગતું હોય એમ. બાકી વિડીયો જોવાવાળાનો બધાયનો આભાર યાર, સપોર્ટ કરવાવાળાનો બધાયનો આભાર. ભગવાનના શરણોમાં એવી બધાયને પ્રાર્થના, ભગવાનના શરણોમાં એવી બધાય માટે પ્રાર્થના, એમ કેમ રહો, તંદુરસ્ત રહો બધાય. અને ચાલો મિત્રો, હું જાઉં છું મારા બીજા ઝાડે, તો કન્ટિન્યુ ડોલાઈએ પડીએ તો લઈને હવે ભાગો, કેમ કે એમાં બે કિલો હુંડી આવી જાય, બે કિલો હજાર રૂપિયાનું હુંડિયા થશે. બોલો વેસાય તો, કેમ કે ઉતારણી હતી ને ધૂળેટીની ઉતારણી હતું કે તો માણાએ મોટું શાક ખાધું, પછી આ ખાધું એટલે કે પીધું, તો હવે બધા બે ફાર્મ થઈ ગયા, થાકી ગયેલા હોવ ને શાક ખાવાનું તમે અંદર ઓછું કરી એટલે હોંડિયા પાછા વેસાય નહીં હવે પાછા, કેમ કે હોંડિયા ગજબ ના આવે, હંધાઈ જાળે નીકળે, જેને હોય ને એને બધાને નીકળવા મળે, એટલે કે હોંડિયા પાછા વેસાય નહીં. તો હવે પછી પાછા કઈ હોંડિયા લેવા કોક આવો યાર. કાયદેસર બધા કોમેન્ટ કરીને કહેજો હું વરસાદનું કહું કે ન કહું, એક વખત એ કહી દેજો વરસાદનું મારે શું કરવું, કેવું કે ન કેવું, એ ખાસ કોમેન્ટ કહેજો. હવે એક વખત કોમેન્ટ કરી દો તો હું વરસાદનો આવતા વિડીયોમાં તમને કહી દઈશ, બરાબર?
બોલતા નહીં, કોમેન્ટ કરીને કીધું તો મારા વાલા ફટાફટ તાત્કાલિક. એમ જો વાદળા થવા માંડ્યા છે, ઉતવાળ રાખો, જલ્દી કહો, જલ્દી યાર નેશનલની સ્પીડમાં કોમેન્ટ કરો ફટાફટ. તો ફેમિલી આપણે પૂગી જશે ઘરે.
ઘરે.
ધનજીભાઈ પાસે પોગી ગયો હું. ધનજીભાઈ પાસે. ધનજીભાઈ શું કરે છે? લાલજીભાઈ ના જાળે ચલો તો નાલી આવ્યો છે હમણાં, એવું છે ને?
હા.
વાહ ભાઈ વાહ, કેટલું શાક આવ્યું ના?
ના, થોડું ગયું.
બસ
એટલું તો નહીં આવ્યું. બાજરી વાવી દઈ તો પાણી કેટલું જાય, મોટર નો ચાલુ કરવું પડે.
વાવી દઈ હાલો. વાહ ભાઈ વાહ, પાણી જોરદાર દેવા યાર.
બાકી બધી ચાલી લે.
તો ફાઇનલી આપણે આનંદભાઈ જઈ રહ્યા છે પકડવાના, આપણે અહીંયા ઉભા રહેવાના છીએ, આપણે કઈ પકડવા જવાનું થતું નથી. આજમાં ડોન લઈને આવી જાઉં દરિયામાં. જુઓ તમે, ધનજી કેટલો નીચે છે ને હું કેટલો ઊંચો છું ને મારી કરતા ઊંચો આપણો ડોન ઉડે. આ આમ તો ડોન આમ ફરે ને આમ
કાંઈ નહીં હો. શું છે ખબર છે?
નહીં.
ઓલું ટેન પેલું દેખાય આમ પેલું હાથમાં.
તો ફેમિલી ટેન છે આપણી પાસે. એ લે
પેલા મુહૂર્તમાં ઢૂમલો.
યા, વાહ ભાઈ વાહ, ઢૂમલું પકડી દો મારા આનંદભાઈ.
હા,
મિત્રો મિત્રો ફાઇનલી આપણે ત્રણ માછલીઓ જોવા મળી. જો લાલ હોંડિયા છે, સોડી દાદી લીલ છે, દરિયાનો હેવાળ કહેવાય ને લીલ એવડી. અને આપણું નથી, આ બીજા ભાઈને આવેલું છે ને અમારું શાક તો જો અહીંયા છે. બરોબર, આ તો ઝીણે ઝીણે હોંડિયા એવું લાગે, પણ આ આગળ છેલ્લી વખતે આનંદભાઈ પકડીને આવી લીધા. અહીંયા અહીંયા પાણી વહી ગયું, પકડાઈ ગયું છે. અને આમાંથી માછલીઓ ત્રણ આપણને જોવા મળ્યો. આપણે મારી બેટી એકેય માછલીઓ ન આવ્યું, આવડે ત્રણ માછલીઓ આવ્યું. મારું શું કરવું યો, મારું કોઈ માનતું નથી, મારું કોઈ સાંભળતું નથી, મારે માછલીઓ કેમ આવ્યું નહીં કહો. ફાઇનલી આપણે પહોંચી જશે મસબેન જઈ રહ્યા છીએ ને આપણે જો આમાં માછલા તમે જોયા ને મોટા માછલા, એ આ જાળમાં મોટા માછલા આવે. બોલો વિચાર કરો, આવા જાળમાં મોટા માછલા આવે.
આમ તો આપણે કેટલો ગારો
ધનજીભાઈ કરતાંય મોટા. હમ ના ગારો છે જાતો ને. ધનજીભાઈ કરતાંય મોટા મોટા માછલા માર્યા પણ એ જાળમાં. અત્યારે હવે પાછલી સિઝન આવશે ને એ એવા બધા મોટા જાળમાં જ હાલશે, પછી બહુ શેળવા આવશે. નેક્સ્ટ મચ્છી આવતી થઈ જવાની છે.
લે પાછો પાઈ ગો આમ તો
આમાં ધનજીભાઈ પાયલો બાટલામાં ભરી લીધો, પણ દેખા નહીં, પાણી ડોળું છે એટલે એમ છે ને. આવડાને જો આવડાને માછલી મારું બેટું. બોલો અમારે કાંઈ નહીં, હવે જાય છે ઘરે. આપણે આવી જશે ઘરે. એ બાસ ડોલ ફાડી લખી મોટા પાંચ વર્ષ છે ડોલ ને
તમારે આણું નહીં આવ્યું ના નહીં
કે આના માલે ડોલ કેમ નું લાવી તું? આ મારે મેણા સાંભળવા પડે, ડોલ લઈ આય.
નેણા ઈ નેણા.
<laughs> હે પંદર પંદર વર્ષ છે ફેમિલી ઓલી ડોલ ના. બોલો હું તો પાંચ કહેતો પણ હકીકતમાં પંદર છે છે.
આપડા લગ્ન પેલા ની તો હે.
સાચી વાત છે, તો પંદર એ પંદર થઈ જ જાય છે. આ છે ને આ ડોલ ટકે એટલે મારો ભાઈ વાત કરો મને આમ જો.
આ તો
પંદરની માથે થઈ જાય છે ઓછાની, એમ કે આમાં અત્યારે તો નાના હોંડિયા છે અને કસેલિયું વધારે આવી ગયું ખાંજે કરતા.
તો કી કી અટકો નો ઉતરે ભાગો.
તો હવે આમાં છે ને કસેલિયું બધું કાઢ નાખીએ,
ભાગઈ ભાગઈ
જનક સાફ રમી લે.
બધું કસેલિયું કાઢ નાખીએ અને આવી રીતનું બધું કામકાજ શરૂ છે, શાક રિપેરિંગ કરવાનું કાંઈ.
તું કરશે.
હા, રિપેરિંગ તો કરવું થાય ને, આગળ કહેલું હે કે આ હોંડિયા કાપી નાખે પાછા.
હા વાહ વી વાહ, એવું હોય તો અત્યારે બે કિલો એટલે છે ને, હાજે હતા ત્રણ કિલો એટલે એમ હતું ને કે હાજે
જો.
હા હા, તો ત્રણ તો થઈ જાય રે.
ત્રણ ન થાય.
અઢી હતા હાલ.
ના પાલો કાઠે.
હમ હાજુ અઢી કિલા ને અત્યારના બે કિલા, બે
હાલો સાહેબ, હોંડિયા લઈને આવી ગયા છે, પણ ઝીણા હોંડિયા લાવ્યા પણ મસ્તી ના હે.
કેટલું તમે આપી છે?
વીડિયો પૂરો કરી દેશે. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો.
હોંડિયા લેવાય આવી જાવ.
તો ફરી પાછા મળીશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.